થરાદ તાલુકાના મોરીલાથી ગણાતાના ડામર રોડનો સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદના વરદ હસ્તે કરાયો, જેમાં ગ્રામજનો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં હરિભાઈ પટેલ ગણાતા અને ઓખાભાઈ ખટાણા મોરીલા, અણદાભાઈ રાજપૂત માજી સરપંચ સેડલા તેમજ મંત્રી મહાદેવભાઈ રાજપૂત, અણદાભાઈ મંત્રી બલજીભાઈ રાજપૂત, સવજીભાઈ રાજપૂત, રૂપસીભાઈ રાજપૂતની સાથે જેતડાના પૂર્વ ડેલિગેટ વક્તાભાઈ રાજપૂત, પરબતભાઈ દેસાઈ અને Tejabhai Rajput તથા આજુબાજુના ખેડૂતો, આગેવાનો હાજર રહી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજુબાજુના ખેડૂતોએ અને આગેવાનોએ સાંસદ પરબતભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
રસ્તો મંજૂર થયો એટલે હું કોઈ એમ કે મને તો મોરીલાથી કીધું કોયડા આપો, એટલે શંકરલાલ મને કે આ રસ્તો ઓખાનો રદ કરીને આપો. મેં આપેલો રદ ન થાય, હું આપેલો રસ્તો રદ કરતો નથી. શંકરભાઈ કે ઓખાભાઈએ કીધું છે કે મારે તો મોરીલાથી ખોયડા જુએ અને આ તમે રદ કરો, મારો રસ્તો રદ થાય. મોંઘો કે ન મોંઘો તો મોંઘ્યા વગર પણ જરૂરિયાતના રસ્તાઓ આપવા, જરૂરિયાતવાળા કામો કરવા, આવું મારું લક્ષ. મને ખબર હોય કે આ જરૂરિયાતવાળું છે. મારે વાઘાસણથી મોતરાવથી ખોડા કોઈ રોડ માંગતો નતો વાઘાસણ, તો મને એમ કે આ રોડ થઈ જાય તો કરબુડથી વળે એટલે સીધો હાથોર જતો, ટૂંકું ક્યાં લોકોને પડે, આવું ગણતરી કરીને મેં એક જ રોડ હમણાં અમારા ઘરમાં લીધું. એટલે માણસ કહેવાય
ઓખાભાઈ સાહેબ ખરો પાછો.
પણ ઈ કે નહીં અને જુએ ખરો, જુએ પેલો. જેમ ચૂંટણી લડતો હતો ત્યારે એને બોલાયો હોય દસ વાગે, આવે બે વાગે.
એ તો સાહેબ એમ દાડો સાહેબ બોલી કરી મોય તો તમે તારે ટિકિટ દેવાય ને બોલી કરી સાહેબ મો નહીં આવું.
એટલે ઓખાને સીધે સીધો આ મારો રસ્તો અસર કરે, હરિલાલને નહીં.
ના ના.
પણ આ રસ્તાની મિત્રો માગણી હતી. એટલે હવે તો શું કે ગણતા માટે તો ચારે બાજુથી રસ્તાઓ છે, જેમ શેટલા ગણતા પણ છે, લાખણીથી પણ છે, જેતડાથી પણ છે, ચારે બાજુના રસ્તા.
હવે તો ચોક જ બાકી ને.
એક સંત તરીકે તેમની આખી જિંદગી સંત તરીકે રહી છે. આ વિસ્તારની અંદર કામ કર્યું છે. આ માનનીય પરબતભાઈ પટેલ સાહેબ આપણી વચ્ચે આ ગણતા મોરીલા રોડ એમની સંસદની ગ્રાન્ટમાંથી આપણને મંજૂરી આપી છે, એટલે આપણે પહેલાં એમને તાળીઓના ગડગડાટથી આપણે સાહેબને આવીએ. આપણા માટે હર હંમેશા કોઈ પણ નાનો મોટો ટોપ હોય, ડેરી હોય, ચાહે બેંકનો હોય, ચાહે સરકારનું હોય કે કેન્દ્ર સરકારનું હોય, તો પણ આપણી વચ્ચે આપણી વચ્ચે રહ્યા છે. અને કોઈ પણ સમાજ હોય એમને ક્યારેય એવું રાખ્યું નથી કે.